નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસ પર. મિત્રો, ધોરણ 8ની જે સ્વાધ્યાય પોથીનો ભાગ 4 છે તે ભાગ 4ની અંદર ગુજરાતી વિષયનું જે કાવ્ય નંબર 13 આપણને આપેલું છે, ચાલ મજાની આંબાવાડી, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની જે સ્વાધ્યાય પોથી છે એટલે કે સ્વ અધ્યયન પોથી છે તેના ભાગ 4ની અંદર આપવામાં આવેલા દરેક વિષયના દરેક પાઠના એકદમ કલરફુલ સોલ્યુશન જે છે તે આપણી યુટ્યુબ ચેનલ ઉપર અને આપણી એપ્લિકેશન ઉપર વિડીયો અને પીડીએફ ફોર્મેટમાં મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના વિડીયો જે છે તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, ગુજરાતની એક માત્ર એવી યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને ધોરણ 3, 4, 5, 6, 7, 8, 9 અને 10ની જે સ્વાધ્યાય પોથીઓ છે તેના એકદમ કલરફુલ સોલ્યુશનની પીડીએફો મળી જવાની છે અને કલરફુલ સોલ્યુશનના વિડીયો મળી જવાના છે. તો મિત્રો, તમારા માટે આટલી મહેનત કરી અને આપણે આ સરસ મજાની પીડીએફ અને આવો વિડીયો તૈયાર કરીએ છીએ, તો તમારે માત્ર ને માત્ર એક લાઇક આપવાની છે દોસ્તો. એક સરસ મજાની લાઇક આપી અને એક સરસ મજાની કોમેન્ટ આપી દેવાની છે, OCC is the best. બરાબર? તમે ખાલી એટલું કરશો એટલે અમે તમારા માટે આવા અને આવા જ એટલે કે આવા સરસ મજાના નવા નવા વિડીયો બનાવતા રહીશું, લાવતા રહીશું. અમને પણ થોડો મોટિવેશન મળશે, પ્રોત્સાહન મળશે અને ઉત્સાહ વધશે કે નહીં, વિદ્યાર્થીઓ અમારી સાથે છે. તો બટા એટલે કે મિત્રો, દોસ્તો, તો જરૂરથી અમને થોડો સાથ આપી દેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 8ના ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીનો પાઠ નંબર 13, ચાલ મજાની આંબાવાડી. એમાં પ્રશ્ન નંબર 1, કવિતા મુજબ શબ્દનો નજીકનો અર્થ પસંદ કરી તેને ઉપયોગ કરી વાક્ય લખો. નાહક એટલે કે વગર કારણે અથવા તો હક સાથેનો અથવા તો ખાલી, તો અર્થ થશે વગર કારણે. વાક્ય, નાહકની ચિંતા કરવાથી કોઈ ફાયદો થતો નથી. અમસ્તુ, તો એમાં આપણને ત્રણ શબ્દો આપ્યા છે, નકામું, અમીર અને કોઈનું, તો એનો અર્થ થશે નકામું. વાક્ય બનશે, જો કામ ન હોય તો અહીં અમસ્તુ બેસી રહેવા કરતાં ઘેર જવું સારું. પોકળ એટલે કે ખોટું, કળ અને પહોળું આપ્યું છે, એમાંથી જવાબ આવશે ખોટું. અને વાક્ય આવશે, તેની મોટી વાતો સાંભળવામાં સારી લાગે છે પણ હકીકતમાં તે પોકળ છે. છળ, તો એનો અર્થ થશે કપટ. અને વાક્ય આવશે, જીવનમાં છળ અને છેતરપિંડીથી હંમેશા દૂર રહેવું જોઈએ. બાધા એટલે કે માનતા, અડચણ અને બધા, તો અહીંયા અર્થ આવશે અડચણ. વાક્ય, તેના ધ્યેયના માર્ગમાં ઘણી બાધાઓ આવી પણ તેણે હાર ન માની. ટાણે એટલે કે કાણ, જમવાનું અને સમયે, તો એના અર્થ આ ત્રણમાંથી આવશે સમયે. વાક્ય આવશે, મુશ્કેલીના ટાણે જે મદદ કરે છે તે જ સાચો મિત્ર કહેવાય. મિત્રો, ધોરણ 3થી 10ની નવી સ્વ અધ્યયન પોથી જે છે 2025-26ની, તેના દરેકે દરેક વિષયના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ જે સ્વાધ્યાયન પોથી છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો.
ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, આડા અવળા થઈ ગયેલા શબ્દોનો યોગ્ય સાથ મૂકી અને વાક્ય ફરીથી લખો. તો જુઓ, પહેલું છે આંબાવાડી ચાલ રમીએ આવડ બાવળ મજાની. તો વાક્ય બનશે ચાલ મજાની આંબાવાડી આવડ બાવળ રમીએ. શ્રીફળ બધાને ન રમીએ શ્રીફળ પણ બાધ આવે, એટલે કે બાધાને પણ બાધ ન આવે શ્રીફળ શ્રીફળ રમીએ. પોકળ પથ્થરની પ્રારબ્ધી સાથે પોકળ રમીએ, એટલે કે પ્રારબ્ધી પથ્થરની સાથે પોકળ પોકળ રમીએ. ઝાકળ મળે અડધી પડધી ઝાકળ રાત રમીએ, તો અહીંયા વાક્ય બનશે કે અડધી પડધી રાત મળે તો ઝાકળ ઝાકળ રમીએ. શ્રાવણની તરસ તણાતી જાય ભલેને હેલીમાં, તો તરસ ભલેને જાય તણાતી શ્રાવણની હેલીમાં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, આપેલા ભાવાર્થને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. પેલું, પવનમાં ઉડે તેવું પાન જેવું હળવું પહેરણ, તો ફરફર ઉડતું રાખી પવને પાન સરીખું પહેરણ. માંદા મનને માંદળિયું પહેરાવવું, એટલે કે માંદા મનને દઈએ મોટું માંદળિયું પહેરાવી. ત્રીજું, ચાલ આંબાવાડીએ આવડ બાવળ જ રમીએ, એટલે કે ચાલ મજાની આંબાવાડી આવડ બાવળ રમીએ. ચોથું, ભલે શ્રાવણના વરસાદમાં તરસ તણાઈ જાય, એટલે કે તરસ ભલેને જાય તણાતી શ્રાવણની હેલીમાં. પાંચમું, આગળ આપણે રમ પાછળ જીવન વહેતું આવે, એટલે કે પાછળ વહેતું આવે જીવન આગળ આગળ રમીએ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેનો શબ્દ તમે બોલતા હોય એવી રીતે લખો. નાહક એટલે કે કારણ વગર, માદળિયું એટલે કે માંદળિયું, સંઘરવું એટલે કે સંતાડવું, પહેરણ તો કપડાં, શ્રીફળ તો શ્રીફળ અને પથ્થર તો પાણકો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના શબ્દોના અર્થ શબ્દકોશમાંથી શોધીને લખો. માંદળિયું એટલે કે તાવીજ, મૃગજળ એટલે કે ઝાંઝવાના જળ, મરમર એટલે મીઠો અવાજ, ઝાકળ એટલે ઓસ, પારાવાર એટલે અંતહીન અને અમસ્તુ એટલે એમ જ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, ઉદાહરણ મુજબ શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય લખો. ચાલો, શબ્દ છે આગળ, તો નવો શબ્દ બનશે આગળ પાછળ. વાક્ય આવશે તે હંમેશા બધાની આગળ પાછળ ફરતો રહે છે. શબ્દ છે આધી, તો અહીંયા નવો શબ્દ બનશે આધિ વ્યાધિ, એટલે કે વાક્ય આવશે કે ઘરની આધિ વ્યાધિમાં માથું દુખવા લાગ્યું. શબ્દ છે અડધી, તો નવો શબ્દ આવશે અડધી પડધી. વાક્ય આવશે મેં તેને અડધી પડધી વાત કહીને શાંત કરી દીધો. શબ્દ છે છાનું, તો નવો શબ્દ આવશે છાનું માનું. વાક્ય બંને બાળકો શિક્ષકથી છાનું માનું વાતો કરી રહ્યા હતા. શબ્દ છે આકળ, તો નવો શબ્દ આવશે આકળ વિકળ. પરીક્ષાનું પરિણામ આવવાનું હોવાથી વિદ્યાર્થીઓ આકળ વિકળ થઈ ગયા હતા. મિત્રો, આ ધોરણ 8ની ગુજરાતી વિષયની આ જે સ્વાધ્યાય પોથી છે તેના એકદમ કલરફુલ સોલ્યુશનના પીડીએફો આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. મિત્રો, બીજી ખાસ મહત્ત્વની વાત એ કે આ જે સોલ્યુશનની પીડીએફ છે ને તમે વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો અને ગુજરાતની એકમાત્ર એવી યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમે આ સ્વાધ્યાય પોથીના જે સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ તમને એકદમ કલરફુલ ફોન્ટની અંદર અને છાપેલા અક્ષરોની અંદર મળી જશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોને ખાસ અને એક નમ્ર વિનંતી કે આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશન માટેનું એક બેસ્ટ અને એક શ્રેષ્ઠ નામ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસ. તો આજે જ જોડાઈ જજો ઓશન કોચિંગ ક્લાસીસ સાથે. એક સરસ મજાની લાઇક આપી દેજો મિત્રો, ન આપી હોય તો, અને એક સરસ મજાની કોમેન્ટ આપી દેજો OCC is the best, જેથી અમને થોડું મોટિવેશન મળે, પ્રોત્સાહન મળે, ઉત્સાહ વધે અમારો અને તમારા માટે દોસ્તો અમે આવા સરસ મજાના નવા નવા વિડીયો બનાવતા રહીએ. પ્રશ્ન નંબર 7, તમારા ગામના પાદર મહોલ્લા વિશે 10-12 લીટીમાં વર્ણન કરો. તો જો મેં અહીંયા કરેલું છે, તમે પણ આ પ્રમાણે કરી શકો. અમારા ગામનું પાદર એટલે શાંતિ, શક્તિ અને સંસ્કૃતિનો સંગમ છે. જે ગામના પ્રવેશ દ્વાર પર આવેલું છે તે ગામની ઓળખ સમાન ગણાય છે. પાદરની મધ્યમાં એક વિશાળ વડનું ઘટાદાર ઝાડ આવેલું છે, જેની શીતળ છાયા આખા ગામને રાહત આપે છે. આ વડની નીચે જ ગામની ભાગોળે એક રામજી મંદિર છે, જ્યાં રોજ સવાર સાંજ આરતીના સુર ગુંજે છે. સવારના સમયે ગામના વડીલો અહીં ઓટલા ઉપર બેસી અને સુખ દુઃખની વાતો કરે છે અને શાંતિથી છાપા વાંચે છે. જ્યારે બપોરે ઢોર ચરાવતા ગોવાળો અને દૂરના રાહદારીઓ અહીં આરામ મેળવે છે. પાદર પાસે આવેલી નાની પાણીની પરબ પશુ, પંખી અને માણસો સૌની તરસ છીપાવે છે. સાંજના સમયે આ પાદર બાળકોના ખડખડાટ હાસ્યથી અને યુવાનોના ગપાટાથી જીવંત બની જાય છે. ગામના તમામ શુભ અશુભ પ્રસંગોની જાહેરાત અહીંથી જ થાય છે અને ગામના મેળાવડા પણ અહીં જ ભરાય છે. અમારા પાદરની ધૂળ અમારા ગામની મીઠી સુગંધ લઈને દરેક આવનારનું હૂંફથી સ્વાગત કરે છે અને તે ખરા અર્થમાં ગામના આત્માનું પ્રતિબિંબ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, ગઝલમાં આવતો રમીએ શબ્દને બદલે અન્ય શબ્દ પ્રયોજી કાવ્યની 4 પંક્તિઓ લખો. તો આ રીતે લખી શકીએ. સાવ અમસ્તુ નાહક નાહક નિષ્ફળ નિષ્ફળ ગાઈએ, ચાલ મજાની આંબાવાડી આવડ બાવળ ગાઈએ, બાળ સહજ હોડી જેવું કંઈક આગળ કાગળ ગાઈએ, પાછળ વહેતું આવે જીવન આગળ આગળ ગાઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, આપેલા ચિત્રના આધારે 10-12 લીટીમાં વર્ણન કરો. તો અહીંયા તમે જોઈ શકો છો એક શાળા, શાળાનું મેદાન, રમતા બાળકો આપણને દર્શાવેલા છે અને એના ઉપરથી સરસ મજાનું વર્ણન કરવાનું છે. તો આપણે આ રીતે કરી શકીએ. જુઓ, આ શાળાના મેદાનનું ચિત્ર છે. મધ્યમાં એક મોટી શાળા છે. શાળાની આસપાસ લીલા વૃક્ષો છે. મેદાનમાં ઘણા બાળકો રમે છે. એક છોકરી લપસણી પર છે, એક છોકરો ફૂટબોલ રમે છે, બીજી છોકરી દોરડું કૂદે છે, કેટલાક છોકરાઓ બાસ્કેટબોલ રમે છે અને બધા બાળકો ખૂબ ખુશ છે અને મેદાનમાં આનંદનું વાતાવરણ છે. મિત્રો, ધોરણ 6 થી 8ના બાળકો માટે આપણે એક સરસ મજાની પોટેટો બેચ લોન્ચ કરી છે અને આ જે પોટેટો બેચ છે તેની અંદર ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા જે વિષયો છે તેના દરેક પાઠના આપણે વિડીયો સોલ્યુશન્સ તૈયાર કરેલા છે, વિડીયો બનાવેલા છે, જેથી કરીને બાળકો દરેક પાઠને સરળતાથી આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજી શકે. આની વિશેષતા એ છે કે તમને recorded lecture, live doubt session, PDF, MCQ test, પ્રથમ સત્રાંત અને દ્વિતીય સત્રાંતના પેપર, વોટ્સઅપ સપોર્ટ, આ દરેકે દરેક વસ્તુ મળી રહેવાની છે. આખા વર્ષની ફી મિત્રો માત્ર 499 રૂપિયા છે. મોબાઈલ નંબર છે 7046222254. તો આજે જ આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આપણે આ પોટેટો બેચની અંદર જોડાઈ જજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે અને પાઠને સમજવામાં તો અતિ એટલે અતિ ઉપયોગી છે. અને આ પણ તમને ખ્યાલ જ છે કે કોઈ પણ પીડીએફ અથવા પીપીટી તમારે જોઈતી હોય તો બરાબર અહીંયા નંબર આપેલા છે, નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો.
પ્રશ્ન નંબર 10, ગઝલમાં આપેલા પ્રાસવાળા શબ્દ જેવા અન્ય શબ્દ લખો. રમીએ તો પહેરાવીએ, કાગળ તો આગળ, રણમાં તો હેલીમાં, વહેતું તો ઉડતું, લઈને તો પવન અને આંબાવાડી તો હોડી. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 8ના ગુજરાતી વિષયના એક નવા પાઠના સ્વાધ્યાય પોથીના સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની જે સ્વાધ્યાય પોથીનો ભાગ 4 છે તેના દરેકે દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. તો જરૂરથી આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશન તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધી, ભાઈબંધ, દોસ્તાર જેઓ પણ ધોરણ 8ની અંદર અભ્યાસ કરતા હોય તેમને શેર કરી દેજો. અને એક બીજી ખાસ મહત્ત્વની વાત કે વિડીયોને શેર કરવાનું, લાઇક કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.